નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધ્રોલ નવસો પચીસથી અગિયારસો ચાલીસ, રાજકોટ નવસો દસથી અગિયારસો નેવું, સાવરકુંડલા અગિયારસો એકાવનથી બારસો એકવીસ, હળવદ આઠસો પચાસથી બારસો બાવીસ, સિદ્ધપુર નવસો પચાસથી એક હજાર એંસી, ડીસા એક હજારથી પંદરસો, કોડીનાર એક હજારથી અગિયારસો સત્તાવન, મોડાસા આઠસો પંચોતેરથી અગિયારસો છોતેર, ખાંભા નવસો બત્રીસથી અગિયારસો ઓગણપચાસ, પોરબંદર નવસો પંદરથી એક હજાર પંચાવન, જેતપુર સાતસો એકાવનથી બારસો અગિયાર, બાબરા અગિયારસો અઠ્યાવીસથી અગિયારસો બ્યાસી, અમરેલી આઠસો એકથી બારસો અઢાર, વડગામ એક હજાર ચાલીસથી અગિયારસો અઠ્યાવીસ, વિસાવદર નવસો પંદરથી બારસો એકવીસ, મેંદરડા આઠસો પચાસથી અગિયારસો પચાસ, વાંકાનેર છસો પચાસથી અગિયારસો ચોવીસ, ધારી નવસોથી એક હજાર પાસઠ, વિસનગર આઠસો એકોતેરથી એક હજાર પાંત્રીસ, દાહોદ આઠસોથી એક હજાર, જામજોધપુર નવસો પચાસથી અગિયારસો એકતાલીસ, વડાલી આઠસોથી આઠસો પાંત્રીસ, માણસા નવસો પિસ્તાલીસથી અગિયારસો નેવું, જસદણ સાતસો પચાસથી અગિયારસો પચાસ, ટીંટોઈ નવસોથી અગિયારસો ત્રીસ, જામખંભાળિયા આઠસોથી અગિયારસો ઓગણત્રીસ, ભાભર નવસો પચાસથી એક હજાર એંસી, પાંથાવાડા અગિયારસોથી તેરસો ચાલીસ, વિજાપુર નવસો પચાસથી તેરસો બે, ગોઝારિયા નવસો એકથી એક હજાર ત્રીસ, કુકરવાડા નવસોથી નવસો, બોટાદ આઠસો વીસથી અગિયારસો પાસઠ, પાલનપુર એક હજાર એકથી અગિયારસો એકાવન, ઈડર એક હજાર પચાસથી અગિયારસો એકતાલીસ, હિંમતનગર નવસો ત્રીસથી ચૌદસો પિસ્તાલીસ, જુનાગઢ આઠસોથી બારસો અઢાર, લાખણી એક હજારથી અગિયારસો પંચોતેર, સલાલ નવસો પચાસથી બારસો વીસ, ધાનેરા નવસો પચાસથી અગિયારસો સડસઠ, જામનગર નવસોથી અગિયારસો પચીસ, નેનાવા નવસો પચાસથી અગિયારસો છાસઠ, કાલાવડ નવસોથી અગિયારસો પચીસ, મહુવા એક હજાર બારથી અગિયારસો પંચોતેર, વેરાવળ નવસો એકથી અગિયારસો સાઠ, ભીલડી એક હજારથી અગિયારસો એકાવન, ગોંડલ છસો અગિયારથી બારસો સોળ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.